આ છે અમરેલી જિલ્લાના ધારી તાલુકાનું ડુંગરી ઇંગોરાળા ગામ. ઇંગોરાળા ગામ ખેતી અને પશુપાલન અને ખેતમજૂરી પર નિર્ભર ગામ છે. ગામની નજીક આવેલા હાથસણી ગામના શેલદેદુમલ ડેમ નીચે આવતા ગામડાઓ માટે સરકાર દ્વારા કેનાલો બનાવીને ખેડૂતો બારે માસ ખેતી કરી શકે તેવા અભિગમ સાથે 20 વર્ષ પહેલાં કેનાલો બનાવવામાં આવી, પણ કેનાલો બનાવી પણ ક્યારેય કેનાલોમાં સિંચાઈ માટે પાણી છોડવામાં ન આવતા હાલ કેનાલો જર્જરિત બની ગઈ છે ને કેનાલોની પાણી માટે વહેતી નહેરો તો સાવ બંધ થઈ ગઈ છે. માત્ર કેનાલોની કુંડીઓ યથાવત જોવા મળી રહી છે. જ્યારે કેનાલોને જોડતી પાઇપલાઇન પણ તૂટી જતા ખેડૂતોને સિંચાઈ માટે આપવાની પાણીની યોજનાઓ માત્ર કાગળ પર ઊભેલી જણાઈ રહી છે ને ગામના ખેડૂતો કેનાલમાં પાણી ન છોડવાથી જર્જરિત ને તૂટેલી બેહાલ થયેલી કેનાલો ફરી કાર્યરત થાય તે માટે સરકાર સમક્ષ ચાલુ કરવાની અપીલ કરી રહ્યા છે.
મારું નામ અજયભાઈ જીલુભાઈ વાળા છે. ગામ ઇંગોરાળા ડુંગરી. હું હાલમાં આ ગામનો સરપંચ છું. આ કેનાલ થઈ અને 20 વર્ષ થયા, હજી લગનમાં આ કેનાલમાં પાણી છોડવામાં આવ્યું નથી. ડેમ ભર્યો છતાં કેનાલમાં પાણી છોડવામાં આવ્યું નથી. જેમ બને તેમ સરકારશ્રીને વિનંતી છે, આ કેનાલમાં ક્યાંક ધ્યાન આપે પૂરતું અને પાણી વહેલી તકે છોડે. આ અત્યારે કેનાલ કુંડીઓ બધી જર્જરિત હાલતમાં થઈ ગઈ છે. કેનાલ અડધી તો બુરાઈ ગઈ છે. કેનાલ કર્યા પછી કોઈ અહીંયા જોવા આવ્યું નથી કે કોઈ કેનાલવાળા કાંઈ આ શું શું છે શું નહીં કાંઈ જોવા આવ્યું નથી. રેડી રિપેરિંગ કરવું પડે એમ છે. ઘણી જગ્યાએ રિપેરિંગ કરાવે છે તોય પાણી તો કાંઈ આવતું નથી. ડેમ કેટલા વર્ષ, આ 20 વર્ષ થયા ડેમ ભરેલો છે, હોવા છતાંય તોય પાણી આપવામાં આવતું નથી. અને જો કાંઈક પાણી છોડવામાં આવે તો પાણીના કાંઈક તળ ઊંચા આવે કૂવાના અને કાંઈક ખેડૂત પગભર થઈ શકે એવી અમારી સરકારશ્રીને વિનંતી છે. જેમ બને તેમ વહેલી તકે આ કેનાલમાં કાંઈક ધ્યાન આપવામાં આવે અને પાણી છોડવામાં આવે.
અમારા ગામમાં 20 વર્ષથી કેનાલ નીકળી છે. મારું નામ સુરેશભાઈ સતુભાઈ ઝબેલિયા છે. ગામ મારું ઇંગોળા ડુંગરી, કેરાળા, કમી, ઇંગોળા ડુંગરી, પાણીયા દેવ, સરખા, ગરમલી, આ બધા ગામડામાં કેનાલનું પાણી જાય એમ છે. પણ 20 વર્ષ કેનાલ કોઈ રિપેરિંગ કરતું નથી. 20 વર્ષ કેનાલ નીકળી છે, કોઈ રિપેરિંગ કરતું નથી, કોઈ કેનાલ કોઈ જોતું નથી. સામું કેનાલ બે હાલ છે એમ. અવારનવાર રજૂઆત કરવા છતાં કેનાલમાં કોઈએ કોઈ ધ્યાન દેતું નથી. અવારનવાર રજૂઆત કરવા છતાં કોઈએ કાંઈ ધ્યાન નથી દીધું હજી. અને અમે બધા વાટે બેઠા છે, કાલ હમું કરશે, કાલ હમું કરશે. અમારે 250 250 કૂવા છે, પાણીનો કોઈ મેળ નથી, પાણી એટલા નથી હાલમાં તળમાં. તોય છતાં અવારનવાર રજૂઆત કરવા છતાં કોઈ કેનાલનું ધ્યાન દેતું નથી. સરકારશ્રીને અમારે નમ્ર અપીલ છે કે જેમ બને એમ કેનાલનું કામ અવારનવાર કામ કરાવે, તાત્કાલિક કરાવે, તાત્કાલિક ધોરણે કામ કરાવે.
મારું ગામ ડુંગરી ઇંગોરાળા, તાલુકો ધારી. મારું નામ જોરુભાઈ દાદાભાઈ વાળા.
અમારા ડેમ જે સેલ દેદુમલ છે, એમાં સેલ દેદુમલ બે ભેગું બાંધવાની હતી, એમાં સેલ બાકાત કરી નાખી છે અને દેદુમલ ખાલી ડેમ બાંધ્યો છે. પણ છતાં એ ડેમમાં પાણી 5-6 ગામને સમાવેશ થાય જો પાણી છે. ડેમ 20 વર્ષથી ભરાય છે, કેનાલ ગળાઈ ગઈ છે, કોંડી કમ્પ્લીટ થયું છે અને દર વખતે રિપેરિંગ કરે છે, પણ પાણી ડેમમાં આ કેનાલમાં કોઈ દિવસ અમે જોયું નથી. કારણ કે અમારા છોકરા નાના નાના હતા, પૂછતા કે આ ખાડા હેના થાય છે, હજી એમ પૂછે કે આ ખાડા કર્યા હેના, અમારા છોકરાને જવાબ દેવા મુશ્કેલ છે. અમારી કરોડ રૂપિયાની જમીન અમે સંપાદનમાં ગઈ છે અને એ જમીન પડી છે, અમે વાવેતર શું નથી અને બધી જમીન સરકારશ્રી બોલે છે. તો ખેડૂતના જે ટેક્સના પૈસા આવતા હોય, ખેડૂતના કરના પૈસા સરકારમાં જમા થતા હોય, અને જો આ પૈસા સરકારને જો કદાચ આમાં વાપરે તો ખેડૂતને ક્યાં તકલીફ છે? મોટા મોટા સી પ્લાન બનાવવા, રોરો ફેરી છે, બુલેટ ટ્રેન છે, મોટા મોટા બ્રિજ બનાવવાના છે, પણ ખેડૂત માટે કોઈ સરકાર સામે જોયું નથી અને ખેડૂતનો વિકાસ તમામ થયો નથી. અને જો આનું સરકાર ધ્યાન નહીં દોરે તો અમારું ગામ તમામ મતનો બહિષ્કાર કરશું.